મારો દીકરો હજી હું તો હજી હું તો હે? એ ઓલા તારા બાપ ચીકુ સકલા ખાઈ દે છે.
હું વાડીએ નથી જવાનો. કાયમ ઉઠી ગયો, વાડીએ જા, વાડીએ જા. તમે કિના ગોતવા જાવ છો જાય?
બટા, ચીકુ હારા થાય છે ને તો તારી જાન દૂધ છે.
બાપા, હાસુ છો?
હા. બટા, આ ચીકુની હરખી ધ્યાન રાખજે.
એ હો હો બાપા.
એ ડોલી, આટલો બધો કેમ મોજમાં?
એ ભુરિયા, ઓણ આમ તો ચીકુ હારા થાય ને એટલે બંદાની જાન જૂચે જાન.
તને વરી આવું કોને કીધું?
મારા બાપાએ મારા બાપાએ કીધું કે ઓણ બટા ચીકુ ધ્યાન રાખને અને ચીકુ હારા થાય ને એટલે તને પરણાઈ દેવો હે.
એ તારો બાપો રહ્યો ને ઈ હાવ ખોટી નો છે. આમ જો, સોરે બેઠો બેઠો વાતું કરતો તો ઓલા ભીમા ડોહાને ને ઓલા ભગા ડોહાને ને. શું કે ખબર?
શું કે?
મારા ડોહલીને હું ચીકુની હારી હારી વાતો કરી અને એમ કહું ને કે બટા ધ્યાન રાખજે, એટલે તને હું ને આ ચીકુમાં પરણાઈ દેવો છે. એટલે કે કામ કર્યા જ રાખે, કર્યા જ રાખે.
ભુરિયા, હા શું કે?
એ મારે ખોટું બોલીને તારી પાસે શું કઈ લઈ લેવું છે? એ માનવું હોય તો માન, એ નકર કાંઈ નહીં.
બાપા બાપા, હવે લગ્ન નો કરી દે ને ત્યાં સુધી કામ જ નથી કરવું.
હવે બાપ દીકરો ભલે બે બગડાટી બોલાવે, તો આપણે વાડીએ એની છે ને ચીકુનો હલ્લો બધો કરી આવો.
પાછો કા ગુડો?
બાપા, આમ જો તમે મારા લગ્ન નહીં કરજો ને ત્યાં સુધી હું કઈ કામ જ નથી કરવાનો.
બટા, ચીકુ તો હારા થવા દે.
હા બાપા હા, તમે સોરે બેઠા બેઠા ઓલા ભગા ડોહાને ને ભીખા ડોહાને શું કહેતા હતા કે લગ્ન નું બાનું દઈ દે અને છોકરા પાસે કામ કરાઈ લેવું છે અને પરણાવવો નથી કા?
એ એવી વાત મેં કોઈને કરી નથી, તને કીધું કોને?
એ જીને વાત કરી હોય ને, હું હવે વાડીએ જઈશ જ નહીં.
હાલ બેઠી ન થા, વડ ભેગો થા.
હમ.
એમ તો નહીં ભાઈ. ઉભો રે, ઉભો રે. આ અમારે કાસા કાનનો છે અને કોઈ કે સગાવ્યો લાગે.
વાહ ભાઈ વાહ, જામો પડી ગયો. મારા દીકરા, આ નીચે તો બધા કાસા લાગે છે, ઉપર ચડવું જોઈશે.
મારો દીકરો જોવો તો ખરા, સમય કેવો આવ્યો છે. મારા બાપા કેવા કેવાય, હગા દીકરાનો ઉપયોગ કરે, હગા દીકરાનો. કામ કરો ને તા સુધી વાલા, અને લગ્ન કરવાનું કયો ને તા મારા દીકરા મારા બાપાને ભર પડે.
ડોલી, તું ને તારો બાપો બે ઘીરે બગડાટી બોલાયા રાખો, બંદો અહીંયા ધરન ચીકુ ખાય છે. બંદા ધરાઈ ગયા. હવે લાય ઘર હાટું હે ને જેટલા ઉપડે ને એટલા ચીકુ લઈ જવા છે. હે, મારા બેટા ઘણા થઈ ગયા.
વડ વાંદરીના દીકરા, આજ ચીકુ ખાવા આવતા નહીં, નકર દાંડા થશે લાંબા. આજ ધીરેથી મારા બાપાએ મને મગજ સટકાવીને કાઢ્યો છે. આજ બધા કારતૂસ ખાલી કરી નાખવા છે.
મારો દીકરો આ તો ભડાકા કરતો આ બાજુ આવે છે.
આજ મગજ ચેલો છે, એક એટલે એક વડ વાંદરું ન દેખાણું. આજ ઘીરેથી મારા બાપા ઉપર દાજ ચડી છે અને આ વડ વાંદરાય નો આયા તો મારે દાજ ઉતારવી ક્યાં? જ્યાં સુધી હું દાજ નહીં ઉતારું ને ત્યાં સુધી મને હક નહીં પડે, હક. આ સાડિયાનું મોઢું જોવું ને તો મને મારા બાપાનું મોઢું યાદ આવે છે. પણ બાપા બાપા, આ તારી દાજ રહી ને આ સાડિયા ઉપર ઉતારવી જોઈશે. હે બાપા, તારે મારી પાસે નકરું કામ જ કરાવવું હે? ના ના, કામ જ કરાવવું હે. એ તારામાં બુદ્ધિ છે કે નહીં? આ મારા વરા હામું જો, વરા હામું. એ નગતા નગતા તારે નાકણ છે કે નહીં? હજી મારું ઝેર નથી ઉતરતું ઝેર. તને જો ને ભડાકો જ કરવા દે. મારો બેટો આ સાડીઓ જીવતો થઈ ગયો શું?
有人。
મારો દીકરો પરણાવતો નથી ને બાપો અને દાજ બધી મારા માથે ઉતારી. હવે નક્કી કરી લેવું છે કે વાંઢાની વાડીએ કોઈ દી ચોરી કરવા જ નહીં જવાનું.